હેલ્મેટ નહીં રવા દે એવું લાગે છે. હે જીઓ, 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 મારું હેલ્મેટ છે બેટા. જીઓ, જીઓ, મારું હેલ્મેટ રવા દેજે. ઓ મારો દીકરો. જીઓ, જીઓ, મારું હેલ્મેટ છે બેટા, એ રવા દે, મૂકી દે. મારે દરરોજ પહેરીને જવાનું હોય ને. હે જીઓ, જીઓ, જીઓમાં દીકરો શું કરે? મારું હેલ્મેટ મને આપી દે. લાવ, લાવો હેલ્મેટ, હેલ્મેટ લાવ મારો દીકરો. હા, જો આમ આ છોકરો મારું હેલ્મેટ નથી આપતો. જોતો જોતો જોતો. એ મારું હેલ્મેટ લાવ, લાવ બેટા, મારું હેલ્મેટ લાવ તો. જોતો આ છોકરો જોતો, હેલ્મેટ નથી આપતો મને. હે, બીજું નવું લાવે આપીશ મને? હે, લાવ મારું હેલ્મેટ, લાવ, લાવ, લાવ. ભવ્ય આગોદા. જોતો જોતો જોતો, મને આપતોય નથી. જીઓ, જીઓ, જોતો જોતો, લઈને હોઈ ગયો ઘેંટો. લાવ બેટા, મારો હેલ્મેટ લાવ. મારો દીકરો, મારો દીકરો ડાયો છે કે? હે જીઓ, જોતો દેતો જ નથી.